મિત્રો, જેવું કે અહીંયા તમે થંબનેલમાં જોયું છે કે માત્ર 20 રૂપિયામાં તમારા ઘરના આંગણે જે તમારા પ્રમાણપત્રો છે એ નીકાળવી આપવામાં આવશે. અને એ બાબતે હું અહીંયા હર વખતની એક જ વાત જણાવીશ કે હું હવામાં વાત નહીં કરું. અહીંયા હું તમને એ પ્રૂફ પણ બતાવીશ કે કઈ રીતે જે તમારા દાખલા છે એ માત્ર 20 રૂપિયામાં અથવા કોઈ યોજના છે એ માત્ર 20 રૂપિયામાં ઘર આંગણે, એટલે કે ગામમાં જ તમે એ જે પણ કાર્ય છે એ તમે કરી શકો છો. તો અહીંયા એક પરિપત્ર છે, એ પરિપત્ર આપણે હું તમને અહીંયા વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ અને વોટ્સએપ ચેનલની લિંક છે, એમાં તમે જોઈ શકશો કે જે બંને ચેનલો છે ત્યાં મેં એ પરિપત્ર અપલોડ કરેલો છે. પરિપત્ર એ થોડો જૂનો છે, પરંતુ હજુ લોકોને એ બાબતનો ખ્યાલ નથી, જેથી આ વિડીયો બનાવવાની મને જરૂર પડી છે. તો આ તમે એકવાર તમે સમજો, એ પરિપત્ર જોશો તો હું અહીંયા શોર્ટમાં જે છે એ માહિતી તમને આપવાની કોશિશ કરું છું. તો કે તમે જે જાતિનો દાખલો એ ભલે પછી એસસી કેટેગરી અનુસાર હોય કે પછી OBC, SEBC, non creamy layer, આ પ્રકારના બધા જે દાખલા છે એના માટે ઇવન આપણે આવકનો દાખલો પણ આપણે અહીંયા ઇન્ક્લુડ કરીએ, એના માટે આપણે તાલુકામાં જવાનું હોય છે, તાલુકા પંચાયતથી અથવા મામલતદાર ઓફિસથી જે તે આપણે કામ કરાવતા હોય છે, જેવી કે એટીવીટી છે, ઈ ધરા છે, આ બધા પ્રકારની જે સિસ્ટમ આપવામાં આવેલી છે, જેમાંથી આપણે અમુક પ્રકારના દાખલા છે, અમુક પ્રકારના જે કહીએ કે 7 12 8 છે, આ બધા પ્રકારના કામ છે એ આપણે તાલુકા પંચાયત અથવા મામલતદાર કચેરીએ જઈને કઢાવતા હોય છે. પરંતુ અહીંયા જ્યારે આપણે દાખલો કે આ જે પ્રોસેસ કરવા જઈએ છીએ ને, તો આપણે જે કહેવાય કે કોઈ કંપનીમાં જતા હોય કે પોતાનું જો કામકાજ ચલાવ કરતા હોય તો એમને એ દિવસની મતલબ પેમેન્ટ મળતું નથી, એ દિવસ પાડીને એમને ત્યાં જવાનું રહે છે. સાથે સાથે ઘણા બધા એવા ડોક્યુમેન્ટ લઈ જવાના હોય છે, હેરાન પરેશાન થાય છે, ત્યાં જાય તો બહાર ખાવાનું પણ જવું પડતું હોય છે. તો આ બધા પ્રકારની જે છે ને એ પરેશાનીઓ આપણને આવતી હોય છે, જેથી ગવર્મેન્ટ દ્વારા એક પરિપત્ર આપ્યો છે જેમાં ડિજિટલ ગુજરાત, ડિજિટલ ઇન્ડિયા આવી સ્કીમ અંતર્ગત જે એટીવીટી જે સિસ્ટમ છે આપણે તાલુકા પંચાયતમાં કે મામલતદાર કચેરીમાં લાવવામાં આવી હતી, એ જ બધા જે પ્રમાણપત્રો છે ને એ હવે આપણે ગામમાં, એટલે કે ગામ આંગણે કે કહેવાય કે ઘર આંગણે, એ આપણે આપણા ગ્રામ પંચાયતમાં માત્ર 20 રૂપિયા આપીને રેલેવન્ટ ડોક્યુમેન્ટ આપીને આપણું જે છે એ કામ થઈ શકશે. તો અહીંયા બે પ્રકારના જે ડોક્યુમેન્ટ કે જે પરવાના હતા એ આપવામાં આવતા હતા, આવે છે આ પરિપત્ર મુજબ. તો એક પહેલા છે કે જે મહેસૂલી ખાતામાં જે સોલ્વન્સીનું પ્રમાણપત્ર હતું, ખેડૂત ખરાઈની વાત જે એવી આવતી હતી, સ્ટેમ્પ વેન્ડરનું લાયસન્સ છે, સ્ટેમ્પ વેન્ડરનું જે લાયસન્સ છે એને રિન્યુ કરવું છે, દારૂ વેચવા માટેની પરમિટ છે, દારૂ વેચવાની જે પરમિટ છે એને રિન્યુ કરવી છે. આવી ઘણી બધી એમ કહેવાય કે 30થી 35 જેટલી જે સિસ્ટમ કે અથવા સ્કીમ છે કે અથવા પ્રમાણપત્રો છે એ આપણને આપણા ગ્રામ પંચાયતમાંથી મળી રહેશે માત્ર 20 રૂપિયાના ચાર્જીસમાં અને રેલેવન્ટ ડોક્યુમેન્ટ આપીને એ આપણે જે આપણું પોતાનું કામ છે એ ઘર આંગણે ગામમાં જ કરાવી દઈશું ગ્રામ પંચાયતમાં.
તો એમાં જે 20 રૂપિયા તમે ચાર્જિસ છો ને, એમાં 16 રૂપિયા ચાર્જિસ છે એ વીસીને કમિશનમાં આપવામાં આવતું હોય છે, જ્યારે 4 રૂપિયા જે ચાર્જિસ છે એ ગ્રામ પંચાયતમાં જમા કરાવવાનું હોય છે. એટલે કે ટોટલ 20 રૂપિયા એનો જે તે ચાર્જ છે. આ રહી મહેસૂલીની વાત. એવી જ રીતે અહીંયા આપણે સામાજિક ન્યાય અને અધિકારી મંત્રાલય કે જેના અંતર્ગત આપણને જે દાખલા આવતા હતા, જાતિના દાખલા, નોન ક્રિમિલેયરના દાખલા, અલગ અલગ પ્રકારના એ અંદર કેટેગરી વાઇઝના જે પણ દાખલા હતા. પછી આપણે કહીએ કે રેશન કાર્ડનું કામ હતું. રેશન કાર્ડમાં આપણે અંદર ભેગું જ ગણી લેવાનું કે નવું રેશન કાર્ડ, એ રેશન કાર્ડને અલગ કરવું છે, રેશન કાર્ડમાં નામ અંદર એન્ટ્રી કરવી છે કે રેશન કાર્ડમાંથી નામ કાઢવું છે, એ પછી ભલે ને આપણે મરણના ફોર્મમાં જે નામ કાઢવું છે કે અથવા એડ કરવું છે, એ પછી ભલે ને લગ્ન પછી કે અથવા બાળકના જન્મ પછી જે તમારે નામ અંદર એડ કરવાનું, આ બધી અંદર સિસ્ટમ આવી ગઈ. એ બધા બધા કામ એ આપણે ગ્રામ પંચાયતમાં થશે. અને સાથે સાથે જે અંત્યેષ્ટિ યોજના, હવે અંત્યેષ્ટિ યોજના એટલે શું કે જે તે વ્યક્તિ મરણ પામે છે તો એના રિલેટિવ છે આ અરજી અંતર્ગત 5000 રૂપિયાની સહાય, એટલે કે લાકડા ખરીદવા માટેની કે એ પ્રકારની જે સહાય છે, જેથી 5000 રૂપિયા જેટલી સહાય એ લોકોને મળતી હોય છે, આ પણ છે. પછી કે વૃદ્ધ સહાય, ઇન્દિરા ગાંધી વૃદ્ધ સહાય કે એ આપણી રીતે સમજતા હોય છે, એ પણ આપણે ગ્રામ પંચાયતમાં એનું ફોર્મ ભરીને એ રેલેવન્ટ ડોક્યુમેન્ટ આપીને સમય મર્યાદામાં એ આપણે જે અરજી છે એ કન્ફર્મ થઈ જશે અને એ પ્રમાણેનું આપણું જે પેમેન્ટ છે, જે માસિક જે રીતે આપણને મળતું એ મળશે. પછી ગંગા સ્વરૂપા યોજના કરીને છે કે જેમાં વિધવા જે બહેનો હોય છે એમના માટેની જે ફોર્મ ભરાતા હોય છે, એ આ બધા પ્રકારના ફોર્મ છે એ બધાય આપણને ગ્રામ પંચાયતમાં જ ફોર્મ ભરવામાં આવશે અને એ જે આપણે અરજી કરીએ છીએ એની 20 રૂપિયાની આપણને પહોંચ આપવામાં આવે છે, જેમાં 20માંથી 16 રૂપિયા વીસીનું કમિશન હોય છે, જ્યારે 4 રૂપિયાનું એ ગ્રામ પંચાયતને જે ચાર્જિસ આપવામાં આવતો હોય છે. હવે ઘણા મિત્રોનું એવું કહેવું છે કે અમારા ગ્રામ પંચાયતમાં આ બધી સિસ્ટમ ચાલુ થયેલ નથી, તો મિત્રો તમે એની પણ ચિંતા ના કરો, એનું પણ આપણે છે ને શોર્ટ ટાઈમમાં એનું સમાધાન લાવવાની કોશિશ કરી રહ્યા છો. એ વિડીયો તમે જોઈશું, બનાવશું, એ જોશો ને પછી એ તે તમારા ગ્રામ પંચાયત રિલેટેડ જે બી તમારા પ્રોબ્લેમ આવશે ને એ પ્રોબ્લેમનું સોલ્યુશન વિધિન 1થી 2 મહિનામાં એનું સોલ્યુશન ફાઇનલ ટુ ફાઇનલ આવી જશે, એની હું તમને ગેરંટી આપું છું. જેથી તમે આ વિડીયો છે એના અનુસંધાને અને આ પરિપત્ર જે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે ટેલિગ્રામ અને વોટ્સએપ ચેનલ, ત્યાંથી એ પરિપત્ર જોઈ શકો છો. પરિપત્ર 6 મહિના જેટલો સમય થઈ ગયો છે, પરંતુ એ કામ ચાલુ થઈ ગયા છે. અને અંદર ઇન્ક્લુડ એવું પણ કરવામાં આવ્યું હતું કે જે વિષયોની એનું નોલેજ નથી, એ નોલેજ માટેની એ લોકોને તાલીમ પણ આપવામાં આવશે. એટલે આ પ્રકારની આ જે પરિપત્ર છે એમાં વાત કરવામાં આવી છે, જે એના અનુસંધાને આપણે જે તે કામ કરાવવાનું છે એ કામ અહીંયાથી આપણે આપણી ગ્રામ પંચાયતમાં મળી રહે છે, એટલે કે આપણા ઘરના આંગણે, અને એ પણ માત્ર 20 રૂપિયામાં.